કાકા, હાલો તો ગામમાં જાવું.
અટાણે ગામમાં? અટાણે શું લેવા જવું તારે ગામમાં?
બસ હાલો માર ભેગા ગામમાં.
પણ તારે લેવા શું જવું એ તો મને કે. તારે જે લેવા જવું એ મને પેલા કે, હું લેવા જવું?
રેનકોટ.
રેનકોટ? અટાણે વરસાદ આવે? અટાણે શું કરવો તારે રેનકોટને?
મારી મમ્મી હે ને અટાણે નવરાવે, રેનકોટ પહેરીને નાવ તો ટાઈટ ન લાગે ને. હાલો રેનકોટ લેવા જાઓ.
પણ તો રેનકોટ રેવા દે નહીં. આજ ગમે એમ કરીને આજ નાતી નહીં. હું હે ને કાલે હે ને તારે હાટું ગોળી લેતો આવી મેડિકલમાંથી. એ ગોળી પી લે એટલે નાવાની જરૂર ન પડે. નાવાની જ ગોળી આવે સ્પેશિયલ. આજ રેવા દે.
હું હે ને આજ તાવનું બાનું કરી દે કે મને તાવ આવ્યો. કાલ ગોળી ભૂલતા નહીં હો. હા.
એ હા, કાલે લેતો આવી. હવે તું જા અત્યારે, સુઈ જા જા.
હા તો હું જાઉં હો હવે કાકા.
कौन है ये लोग? कहां से आते हैं?